તો જય શ્રી રામ ભાઈ, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. ભરતનો આપણો ડાયલોગ યાદ આવી ગયો, ભરત આહિરનો, કે I hope તમે બધા મજામાં જ હશો, મજામાં જ હશો, કારણ કે આપણા લોક જોતા એ મજામાં જ હોય. યાર, આ બધાને જોઈને તો આપણે ચાલુ કર્યું છે. હવે જોઈએ, એને પર ટાઈમ લાગ્યો તો આપણે પર ટાઈમ લાગશે. આમ જરીક વાયરલ થવામાં ભાઈ બધાને ટાઈમ તો લાગે ને. કાંઈ વાંધો નહીં, બ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે. ભાઈ, આજે આમ વાતાવરણ થઈ ગયું છે બહુ મસ્ત. જ્યારે તમને બતાવવાનું, એટલું ચોખ્ખું વાતાવરણ છે ને કે પાવાગઢનો પર્વત દેખાય છે, જે કે વાદળોને અડે છે. જ્યારે આમ વાતાવરણ જો કેટલું આમ મસ્ત થઈ ગયું છે, આમ ખુલ્લો ખુલ્લો એરિયો પાવાગઢનો પર્વત, આ પાવાગઢનો જ છે, જે કે વાદળોને અડે છે. જોઈ લ્યો. કે પાવાગઢ આટલું દૂર ના થાય એટલે અમને દેખાય પાવાગઢનો પર્વત. ભાઈ, બારે આવીને જોયું તો હજી વાતાવરણ એવું નવું આમ મસ્ત મજાનું છે. વરસાદ આવે નહીં તો સારું ને. હવે ધીરે ધીરે આમ ધૂંધળો ધૂંધળો થાય છે, કારણ કે ઓલો પર્વત છે ને ધીરે ધીરે આછો થાય છે. જ્યારે તમને બતાડું, પર્વત છે ને એ ધીરે ધીરે આછો થતો જાય છે, એટલે કે વાતાવરણ પાછું આમ ધૂંધળું ધૂંધળું થાય છે. પાછા અત્યારે તો એક લેક્ચર છે નહીં, એટલે માટે આપણે ક્યાંય બારે ના જઈએ. ક્યાંય બારે જઈએ તો વાંધો ના આવે, વડોદરામાં નીકળી જાય, ક્યાંક ફરવાનું ગોઠવીએ ને હવે તો થાય. બાકી તો જો વ્લોગ શૂટ કરવા હોય ને તો ક્યાંક બહારે જતા હોય ને તો વ્લોગ હાલે. અહીંયા એક ને એક વસ્તુ બતાડે રાખીએ ને તો વ્લોગ ના હાલે, એ મૂળ વાત છે. ફિલહાલ તો આપણે આવી ગયા આપણા રૂમમાં. તો ભાઈ, મેં ઓલા 24 કલાકના વિડીયોમાં મારો બાજુવાળો રૂમ નતો બતાડ્યો ને, જો અમારો રૂમ આ છે ને આ છે અમારા બાજુવાળો જે રૂમ, જે કાંઈક કાંઈક આવો છે. જો અહીંયા બે બેડ હોય, અહીંયા બે બેડ, અહીંયા બે બેડ, એટલે ટોટલ પાંચ બેડ. અહીંયા બે બેડ, આ બે ને ઓલો એક સિંગલ, ટોટલ પાંચ બેડ હોય. 10 જણાનો રૂમ છે, શેરિંગ રૂમ છે, વચમાં પાટિયો આડો આવી જાય. બાકી અહીંયાનો રૂમ તો બહુ ખરાબ છે, જોઈ લ્યો. આ પાછું આ બધું નીકાળી નાખ્યું. વાં જોઈ લ્યો, અહીંયા બધું લખેલું વખેલું છે અહીંયા. એટલે એ જે પહેલાં જે અહીંયા સ્ટુડન્ટ રહેતા હતા ને અહીંયા બધું કર્યું છે. આ અહીંયા કોઈ એક નથી કર્યું. અમારો રૂમ એમ ચોખ્ખો છે. અમારા રૂમમાં આવું કંઈ છે નહીં કે આવું તૂટલ ફૂટલ આવું જોઈ લે ઉપર આવું તૂટલ ફૂટલ હોય કે પછી કાંઈ લખેલું હોય કે એવું અમારા રૂમમાં છે નહીં, એટલે એ વાંધો નથી. બસ એ છે કે આના રૂમથી છે ને આમ સનની રોશની આમ આવે, સનની લાઇટ આમ આવે. અમારા રૂમમાં સનની લાઇટ ના આવે, કારણ કે અમારો રૂમ છે ઓલી બાજુ, એટલે એ પેક થઈ જાય છે. એક તો અહીંયા ગરમી આટલી થાય છે ને, હવે ઓલા વર્ષે ફટોફટ અહીંયા આ હોસ્ટેલમાં રહેવું જ નથી, આ હોસ્ટેલથી નીકળી જવું હોય, આપણે પાછું વહી જવું હોય આઝાદ. એ ભૂલ ઈ ખાધી હતી કે ઓલા વખતે હે ને અમે એને જરીક હોસ્ટેલ રિન્યૂ કરવાની હતી ને, રિન્યૂ કરવાનો ટાઈમ નીકળી ગયો હતો ને અમને ખબર નથી પડી, કારણ કે અમારા જે રેક્ટર હતા એને અમને ઇન્ફોર્મ નતા કર્યા કે હોસ્ટેલ રિન્યૂ કરો. ને કા મેસેજ આવી જતા હતા કે હોસ્ટેલ રિન્યૂ કરો, તમારી ફીસ જે ભરી નાખો એટલે તમારો હોસ્ટેલ રિન્યૂ થઈ જાય. પણ ઓલા વખતે રિન્યૂ ના થયા, એના કારણે રેન્ડમલી આ હોસ્ટેલ મળી ને કંઈ પણ થોડી ઘણી સગવડ કરાવી, વાતચીત કરાવીને અમે ચારોએ રૂમ આમ ભેગો રાખ્યો, જે કે મારા આ ભાઈબંધો છે, આ બધા આપણી બાજુના છે, દ્વારકા બાજુના. એટલે આમ જરીક લાગવળગ કરાવીને અમે બધાએ ભેગો રૂમ રાખ્યો. તો પણ કાંઈ વાંધો નહીં, આ એકવાર ભૂલ થાય ભાઈ, બીજી વાર ના થાય. હવે તો આપણે ધ્યાન રાખવું છે અને 2026માં સૌથી પહેલાં આપણે હોસ્ટેલ ચેન્જ કરાવવી છે. આપણે અહીંયાથી નીકળી જવું છે. કાં ચાર જણાવાળો રૂમ જોઈએ, કાં પાંચ જણાવાળો રૂમ જોઈએ. આ 10 10 ને 8 8ના રૂમ ભાઈ આ પોસાય નહીં. આ કોકના કોક એક આખો રૂમ આમ ભર્યો રહેતો હોય ને, કારણ કે આના બધાના ભાઈબંધો ને એ આવતા હોય ને આમ, એ ભાઈ મજા ના આવે. આપણે એક તો ઓળખતા ના હોય ને આપણે પોસાય નહીં. આપણે શાંત વાતાવરણમાં રહેવાવાળા માણસો છીએ. એટલે શાંત વાતાવરણમાં રહેવા એટલે આપણે ગામડા બાજુ રહેતા હોય એ બાજુ વાતાવરણ આમ શાંત હોય. અહીંયા તો ભાઈ આટલું આમ મ્યુઝિક ને આ ને તે ને વાતું ને એવી એવી આમ મોટા મોટા અવાજે કરે ને કે આપણે પોસાય નહીં. તો કાંઈક આવું છે હાલાત હમણાં હતા. પણ કાંઈ વાંધો નહીં, આપણે આગલા વર્ષે, મીન્સ આના અડધો વર્ષ તો નીકળી ગયો, આગલા વર્ષે આપણે મસ્ત મજાનું હોસ્ટેલ ચેન્જ કરી લેશું. બાકી અત્યારે કોન્ટેન્ટ કાંઈ મળ્યો નહીં, મેં થોડી ઘણી તમારી સાથે વાતો કરી લીધી તો થોડું ઘણું આમ મજા આવી. બાકી Q&A video, એવા નવા નવા વિડીયો કોન્ટેન્ટ કંઈક લાવવું. બાકી બહાર ક્યાંક ફરવા જાય તો તમારા માટે વ્લોગ, ફરવા જાય એ વ્લોગ હાલે. અહીંયા એક ને એક વસ્તુ દેખાણી એ વ્લોગ ના હાલે, મને પણ ખબર છે. પણ હવે થોડીક મજબૂરી છે અમારી, અમારી એક્ઝામ આવે છે, બધી મજબૂરી છે એટલે પછી. પણ કાંઈ વાંધો નહીં, દિવાળીમાં ને તમને વ્લોગ્સ જોવા મળશે બહુ જ મસ્ત મજાના. અત્યારે તો બસ તમારી સાથે વાતો કરી લીધી અને થોડું ઘણું કોન્ટેન્ટ છાપી લીધું. બાકી બહારે જઈ તો શૂટ કરી, બાકી તો આજનો દિવસ તો રૂમમાં જ છીએ, કારણ કે આજે કોલેજમાં આટલું કંઈ હતું નહીં એટલે વહેલા ફ્રી થઈ ગયા ને હવે ફટોફટ જઈએ, જરીક આરામ કરીએ આપણા રૂમમાં. ને આપણે રૂમ ચેન્જ કરી લઈએ તો આ બાજુ લઈ લઈએ, શું કેવું?
આપણે ખરેખર આ જ રૂમની જરૂર હતી.
ખરેખર આ રૂમની જરૂર. અહીંયા લાઇટિંગ બાઇટિંગ ને આ બધું સારું આવે છે, જોતા ખરી યાર.
તઈ આપણે હે ને ઓલું સમજી.
હા, પણ આ બધું જો ને, આ બધું જોતા ખરી ઉપર આ.
પણ ત્યારે નતો લીધો એટલે જ ને.
ઓલી બાજુ પાછળ જોતા. એના લીધે જ નતું લીધું. પાછું અહીંયા લખેલું હતું, આ એ કાઢી નાખ્યું છે. નકર અહીંયા ભાઈ અહીંયા ગાડું બાડું ને બધા લખેલું હતું, આ કાઢી નાખ્યું. જે સ્ટુડન્ટ હોય ને, જે સિનિયર હોય ને, જે પેલા અહીંયા રહેતા હોય, એટલે અહીંયા બધું ગાડું બાડું ઓલા કાઢી નાખ્યું સરને કહીને. અમારો રૂમ એમ સારો છે, અમારા રૂમમાં એવું કંઈ લખેલું હોય નહીં એટલે એ સારો છે. આવી આવી કંઈ દિવાલ તૂટેલ નથી. જો ઓલી તમને પાછળ દેખાતી હોય તો આ દિવાલ તૂટેલ છે, આખી આમ તીડું પડી ગઈ છે. ને અહીંયા પણ આવું જ છે, અહીંયા પણ આખામાં હા પૂરું થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, હવે જરીક વાર આરામ કરીએ આપણે, મળીએ તમને થોડીક વાર પછી. આવતો તો કંટાળો એટલે હું નીકળી ગયો છું બારે કેમ્પસમાં, જરીક વાર રખડીએ પછી એવું મન થશે ને તો આપણે બારે જવું, કેમ્પસની બારે, મીન્સ કોલેજની બારે. ભાઈ આવી ગયા કોલેજની બારે, હવે જોઈએ ક્યાં જવું. ભાઈ એમ તો અહીંયા કંટાળો છે હો, આપણા આમ કંઈ હોય નહીં ને આમ બારે બારે રખડવા બખડવાનું, તો અંદર રૂમમાં રૂમમાં માણસ કંટાળી જાય. કેટલીક વાર રહેવું અહીંયા આવડી ને આવડી કોલેજમાં. એટલે આમ જરીક જો બહારનું વ્યૂ લઈ લેવાનું થોડું ઘણું મસ્ત, થોડુંક આમ હરીફરી આવે ને એટલે મન ફ્રેશ થઈ જાય. ને એક તો ભાઈ એકલા ગમે ત્યાં જાય ને એટલે કંટાળો જ આવે. એકલો હું નીકળું એટલે મને કંટાળો જ આવે છે, ક્યાં જાઉં કંઈ ખબર નથી પડતી. આગળ જાય વ્રજમાં થોડીક વાર બેઠા, પછી ત્યાંથી ક્યાંક જાશું આવે આજુબાજુ.
બાકી આજે મોસમ બહુ ચોખ્ખું છે, આમ ખુલ્લો ખુલ્લો વાતાવરણ છે, બહુ ચોખ્ખું, કાંઈ ધૂંધળો ધૂંધળો નહીં. આ બહારના સ્ટુડન્ટ બધા અહીંયા જ આવે જોવા, બધા બહારના છે. ભાઈ, અમારા હોસ્ટેલથી અમે આ બાજુ આવીએ ને એટલે અમારે 1 કિલોમીટરની તો વોક થઈ જ જાય આરામથી. એમાંય વ્રજ બાજુ નહીં એટલે 1 કિલોમીટર કરતાં પ્લસ થઈ જાય છે. કારણ કે હું અત્યારે હાલીને આવ્યો ને તો 1 કિલોમીટર અહીંયાથી આવવાનું થયું ને 1 કિલોમીટર જવાનું થાય, 2 કિલોમીટર તો એમને થઈ જશે. ફાઇનલી મારી કોલેજે તો પૂગી ગયો છું અહીંયા. અહીંયા વળી ભાઈ કંઈ લોચા લપાચા છે, તો આપણે કંઈ વાંધો નથી, કારણ કે આપણા પાસે છે મેસ કાર્ડ. ભાઈ, કાલે તો હજી નવરાત્રી કેન્સલ થઈ ગઈ હતી વરસાદના કારણે, પણ આજે તો નોરતા છે. આજે આઠમો નોરતો છે લગભગ ને આજે છે. કાલે તો વરસાદના કારણે કેન્સલ થઈ ગઈ હતી. હવે તો ભાઈ નવરાત્રી હોઈ જશે. 2 દિવસ છે નવરાત્રી, 2 દિવસમાં તો નવરાત્રી પૂરી. પછી તો ડાયરેક્ટ આવશે દિવાળી. 20 દિવસ પછી આવશે દિવાળી ડાયરેક્ટ. એની જ રાહ જોવાની દિવાળીની. હવે 20 દિવસ આમ કાઢી નાખવાના એટલે પછી આવશે ડાયરેક્ટ દિવાળી. યો ગાઈસ, આપણે ભૂગી ગયા છે પાછો આપણા રૂમે ને આજના વ્લોગમાં આટલું કાંઈ શૂટ નથી થયું, કારણ કે સવારે ભાઈ કોલેજ ગયો તો એમાં મોડું થઈ ગયું એટલે શૂટ કરવાનો ટાઈમ ના મળ્યું. ને બસ થોડી ઘણી તમારા સાથે વાતચીત કરીને આમ બહાર હાલવા ગયો તો હું ત્યારે થોડું ઘણું વ્લોગ કર્યું. આટલો જ થયો છે આખા દિવસમાં વ્લોગ, બાકી કાંઈ વ્લોગ નથી થયો, એના માટે સોરી. ને કાંઈ નવી નવીનતા તમને નથી બતાડી શકતો, કારણ કે ભાઈ આપણે ક્યાંય જતા નથી. પણ આજે ગરબામાં જવું, ગરબાની ક્લિપ હું તમને આમાં એડ કરી દઈ એક નાનકડી એવી જસ્ટ આમ વ્યૂ. પછી તો ભાઈ આજે છે આઠમું નોરતું, કાલે છે લાસ્ટ નોરતું, એટલે થોડીક આનંદ લેશું આપણે નવરાત્રિનો પણ થોડો ઘણો આનંદ લેશું આપણે. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. કેવું લાગ્યું? હા, તમને મજા નહીં, કંટાળો જ આવ્યો હોય, પણ તોય આજનો વ્લોગ પૂરો કરીએ.